અમરેલીના ધારી નગરપાલિકા અંતર્ગત વાલ્મીકી નગરમાં છેલ્લા આઠ દિવસથી પાણી વિતરણ બંધ છે, જેને કારણે સ્થાનિક રહીશોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. નગરપાલિકા તરફથી એક જ જવાબ આપવામાં આવી રહ્યો છે કે પાઇપલાઇન તૂટી ગઈ છે, જ્યારે પાઇપલાઇન રિપેર કરવાની કામગીરી હજુ સુધી શરૂ પણ થઈ નથી. વાલ્મીકીનગરના લોકો પાણી માટે વલખા મારી રહ્યા છે. નગરપાલિકાની કામગીરી પર અનેક સવાલો ઉઠાવી રહ્યા છે. અગાઉ પણ ઢોરનો ત્રાસ, ગંદકી, સફાઈ કામદારોના પગાર અને અન્ય સમસ્યાઓ અંગે નગરપાલિકા ચર્ચામાં રહી છે. હવે પાણી જેવી જીવન જરૂરી સેવાને લઈને પણ બેદરકારી દેખાઈ રહી છે. રહેવાસીઓએ માંગ ઉઠાવી છે કે તાત્કાલિક લાઇન રિપેર કરીને પાણી વિતરણ પુનઃ શરૂ કરવામાં આવે, જેથી આસપાસના લોકોના દૈનિક જીવનમાં થતો અસ્થિરતા ઓછી કરી શકાય.
ફરજ પરના અધિકારીને ફોન પર ટ્રેક્ટરથી પાણી આપવા કીધું હતું બંબો લઈને, પણ એ એ એમાં એણે ના પાડી કે અમને ઉપરથી અધિકારીએ ના પાડેલી છે પાણી દેવાની ટ્રેક્ટરથી.
આ ઋષિ સમાજમાં અત્યારે મને એ લોકોએ બોલાવ્યો છે. આ લોકોને પાણી ચડતું નથી અને પાણીનો પ્રશ્ન છે પાંચ છ દિવસથી. તો અત્યારે અહીંયા સંપ ને ટાંકાની બધી બંધ છે, બે મોટરો બંધ છે. અત્યારે ખાલી ત્રણ મોટરનું પાણીનું ડાયરેક્ટ વિતરણ થાય છે, તો એમાં પાણી આ લોકોને સડતું નથી, પાણી ભરાતું નથી અને પાણી આવવામાં બહુ વિલંબ થાય છે. પોણા આઠ વાગ્યાનું મેં ખોલ્યું હતું તો આ લોકોને હજી અડધાને ભરાણું નથી પાણી, અને પાણીની બહુ તકલીફ આ લોકોને છે. એટલા માટે આ લોકોએ કીધું કે ભાઈ તમે ટાંકાની વ્યવસ્થા કરો, બરાબર. મેં કીધું ભાઈ એ મારા અંડરમાં ન આવે, એ મારા સાહેબ પિન્ટુભાઈ છે અથવા ચીફ ઓફિસર સાહેબ છે એના અંડરમાં આવે. હું જોઈ શકું, હું અહીં બેસું, તમારે ભરાય નહીં ત્યાં સુધી તમ તારે હું બેસું.